ગુજરાત યુનિવર્સિટીના જર્નાલિઝમ વિભાગના પેપરમાં છબરડો જોવા મળ્યો હતો, જેને લઈ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે.
ગુજરાત યુનિવર્સિટીમાં આજ રોજની સેમેસ્ટર ત્રણની જર્નાલિઝમ વિભાગના માસ્ટર અભ્યાસક્રમની પરીક્ષાનું આવતીકાલનું પેપર આજે વિતરણ કરી દેવામાં આવ્યું. યુનિવર્સિટીની આનાથી મોટી કઈ પ્રકારની ગોટાળા અને ગડબડની રીત રસમ કહેવાય? ગત અઠવાડિયે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં માત્ર વર્ષ બદલીને સિવિલ એન્જિનિયરિંગનું આખે આખું પેપર જ મૂકી દેવામાં આવ્યું. એવી રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર ઇન્ટરનલનું પેપર જ આખે આખું પૂછી દેવામાં આવ્યું અને પાછળથી યુનિવર્સિટીને ખબર પડી, બહુ ઉહાપોહ થયો ત્યારે યુનિવર્સિટી સત્તાધીશોએ પરીક્ષા રદ કરી. હજી જીટીયુમાં તપાસનું નાટક ચાલે ત્યાં ગુજરાત યુનિવર્સિટીમાં જર્નાલિઝમના અભ્યાસક્રમનું પેપર જે રીતે ગોટાળો આવ્યો સામે, એનાથી વિદ્યાર્થીઓ માનસિક ત્રાસ અનુભવ્યો. યુનિવર્સિટીના સત્તાધીશોની ગોલમાલ કરવાની, ગોટાળા કરવાની અને બેદરકારીનો એક પછી એક ઉત્તમ નમૂનાઓ સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે આવી રમત રમાય તેમ છતાં આખા રાજ્યનો શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે એ એક શબ્દ પણ બોલતા નથી. મંત્રી અને સંત્રીઓ સંપૂર્ણપણે મૌન છે. યુનિવર્સિટીના સત્તાધીશો ભાગેડુ માનસિકતા રાખે, જવાબ દેવાથી ભાગી રહે. જવાબદેહી તો નક્કી નથી પણ જવાબ દેવાથી પણ ભાગી રહ્યા હોય. મને એમ લાગે છે કે આ યુનિવર્સિટી માટે સૌથી મોટી ચિંતાનો વિષય કહેવાય. યુનિવર્સિટીની મૂળભૂત કામગીરી પ્રવેશ, પરીક્ષા, પરિણામ અને પદવી, આ ચારે ચારમાં પ્રવેશ છ છ મહિના સુધી ન થાય, જીકાસના નામે રકાસ થાય. પરીક્ષા તો એમાં અંધાધૂંધ ગેરરીતિ થાય, ગોલમાલ થાય, પેપર ફૂટી જાય, આડેધડ પેપરનું વિતરણ થાય અને વિદ્યાર્થીઓ માનસિક ત્રાસ અનુભવે. પરિણામમાં પણ મોટા પાયે છબરડાઓ આવે અને આ બધી ઘટનાઓ પછી પણ યુનિવર્સિટીના સત્તાધીશો જવાબ દેવાથી ભાગી રહ્યા હોય, સુધરવાનું નામ ન લેતા હોય. મને એમ લાગે છે કે આ યુનિવર્સિટી માટે સૌથી મોટું શિક્ષણ જગત માટે ચિંતાનો વિષય છે. એક તરફ વિદ્યાર્થી પોતે ભૂલ કરે તેને પેનલ્ટી કરવામાં આવે, મોડું પરીક્ષા ફોર્મ ભરે તો મોટો દંડ ફટકારવામાં આવે અને બીજી બાજુ યુનિવર્સિટીના સત્તાધીશો પોતે ગોટાળા, ગોલમાલ અને છબરડા કરે તો એને કોઈ દંડની કાર્યવાહી નહીં. આ કઈ પ્રકારના વહીવટ ઉપર ગુજરાત જઈ રહ્યું છે? આ શિક્ષણ જગત માટે એક પછી એક આવા છબરડાના કારણે શિક્ષણની વ્યવસ્થા ઉપર પણ પ્રશ્નાર્થ ઊભા થાય છે અને યુનિવર્સિટી સત્તાધીશો કેટલા બેદરકાર છે એ પણ આપણી સામે આવે છે. ત્યારે આની સમગ્ર મામલાની તપાસના નામે નાટક ન થાય, પણ હકીકતલક્ષી ભવિષ્યમાં આવી ભૂલોનું પુનરાવર્તન ન થાય એના માટે તંત્રએ સુધરવાની જરૂર છે. અને ગુજરાતની શિક્ષણ વિભાગ જેને ખરેખર આવા જો અસરકારક પગલાં ભરશે તો જ રાજ્યની શૈક્ષણિક વ્યવસ્થા સુધરશે અને વિદ્યાર્થીઓને ફાયદો થશે.